SURTI SUNNI MUSLIM VOHRA SAMAJ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે, જેમાં ભાદી ગ્રાઉન્ડ, બુરહાની ઉમરવાડા, રોઝ ગાર્ડન કોસંબા અને ખોલવાડ જીમખાનાના સુંદર ગ્રાઉન્ડનો સમાવેશ થાય છે. ચાલુ વર્ષે SURTI SUNNI MUSLIM VOHRA SAMAJ Premier League બે હજાર પચીસની પાંચમી સિઝનનું આયોજન બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉમરવાડા ખાતે કરાયું હતું, જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો. છેલ્લા એક મહિનાથી ચાલતી વીપીએલ સિઝન પાંચની ફાઇનલ મેચ ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે બોબા સ્નેક ઉમરવાડા અને નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે રમાઈ હતી, જેમાં નાનો નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી, જેમાં બોબા સ્નેક ઉમરવાડાએ પ્રથમ દાવમાં બસો વીસ રન કર્યા હતા, જેમાં સાજિદ જોગિયાતે એકાવન બોલમાં એકસો વીસ રન માર્યા હતા. બીજા દાવમાં નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝ બસો એકવીસ રનનો ટાર્ગેટ ચેસ કરતા નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝે બે વિકેટ ગુમાવીને બસો પચીસ કરી વીસમી ઓવરમાં જીત મેળવી હતી, જેમાં સમદ ધણછોડાએ પંચાવન બોલમાં એકસો ત્રણ રન માર્યા હતા. વીપીએલના પ્રમુખ ફહીમ પટેલ, ફૈયાઝ પટેલ, સફત ભૈયા, ભાદી સરપંચ જુનેદ વાડિયા, ખરોડ સરપંચ ફેઝલ કાઝી, ઉમરવાડાના સરપંચ ઇમ્તિયાઝ માકરોડ, વોરા સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ફાઇનલ મેચની વિનર ટ્રોફી શકીલ મેમણ અને ફારૂક યુનિયાના હસ્તે આપવામાં આવી હતી. ફાઇનલ રનરઅપ ટ્રોફી ઇલિયાસ માળી અને સિરાજ દેસાઈના હસ્તે આપવામાં આવી હતી.
અસલામ વાલેકુમ. હું સોહેલ જાંગડા, યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન. અમે SURTI SUNNI MUSLIM VOHRA સમાજની આ જે ટુર્નામેન્ટ છે એનું સફળતાપૂર્વક આજે આયોજન કર્યું છે, જેની આજરોજ ફાઇનલ છે અને એનો ઉત્સાહ તમે ક્રાઉડ દ્વારા જોઈ શકો છો. અને અમને મળેલા સ્પોન્સર્સ, સપોર્ટ, દરેક દરેક વ્યક્તિ જે આટલે પધાર્યો છે એમનો અમે આભાર માનીએ છીએ અને એનો ઉત્સાહ તમે પ્લેયરો અને ક્રાઉડ દ્વારા જોઈ શકો છો. જઝાકુમુલ્લાહ.
અસલામ વાલેકુમ. અ, હું પહેલાં તો thank you કહીશ વીપીએલના ઓર્ગેનાઇઝરને, જેને બહુ સારું ટુર્નામેન્ટ રમાયું અને અમે સતત આ ટુર્નામેન્ટ રમીએ છીએ અને ઘણી મજા આવે છે. બહુ સારું ઓર્ગેનાઇઝિંગ છે. આ ફર્સ્ટ ટાઈમ આવું થયું છે કે એક જ જગ્યાએ આ ટુર્નામેન્ટ પૂરી થઈ, જે burhanicricketground Umarwada. બહુ સારી વિકેટ રહી, બહુ સારી ટુર્નામેન્ટ રહી અને બધા પ્લેયરે એન્જોય કર્યો છે આ ટુર્નામેન્ટ. તો હું વીપીએલના ઓર્ગેનાઇઝરને thank you કહીશ, જેમણે ઘણું સારું ઓર્ગેનાઇઝિંગ કર્યું અને આજની ફાઇનલ છે, એમના માટે બંને ટીમોને હું બેસ્ટ ઓફ લક કહીશ, અ, દીવાન એન્ટરપ્રાઇઝને પણ અને મારી ટીમ બોબા શેખ ઇલેવન, જે આજે ફાઇનલ રમે છે.